અમદાવાદ શહેરમાં રિયલ એસ્ટેટ ક્ષેત્રે એક મોટું નાણાકીય કૌભાંડ પ્રકાશમાં આવ્યું છે તક્ષશિલા એલેગ્ના નોમની હાઉસિંગ સ્કીમના પ્રમોટર કમલેશ કોંડલિયા વિરોધ અનેક રોકાણકારોએ ગંભીર આરોપો લગાવ્યા છે અને આ કેસમાં કરોડો રૂપિયાની છેતરપિંડી અને ગુનાહિત વિશ્વાસ ભંગના આરોપો કરવામાં આવ્યા છે તો શું છે સમગ્ર કૌભાંડ જોઈએ આ અહેવાલમાં અમદાવાદમાં તક્ષશિલા અલેગ્નાના બિલ્ડરે અનેક રોકાણકારો પાસે મોટી છેતરપિંડી કરી હોવાનું સામે આવ્યું છે ફ્લેટના દસ્તાવેજ નામે રૂપિયા ખંખેરી લીધા પરંતુ હજુ સુધી રોકાણકારોને ફ્લેટ સોંપવામાં આવ્યો નથી તક્ષશિલા એલેગ્નાના પ્રમોટર પર કરોડો રૂપિયાના મિલકત કૌભાંડનો આરોપ લગાવવામાં આવી રહ્યો છે અનેક પીડિતો માસ્ટર માઇન્ડ બિલ્ડર કમલેશ ગોંડલીયા વિરુદ્ધ છેતરપિંડી ગુનાહિત વિશ્વાસ ભંગ જેવા ગંભીર ગુનાઓનો આરોપ લગાવી રહ્યા છે ગુના કૌભાંડમાં કરોડોની કમલેશ ગોડલિયા સામે રિયલ એસ્ટેટમાં સૌથી મોટું કાવતરું ફ્લેટ ના દસ્તાવેજો નામે લાખો રૂપિયા ખંખેરાયા ફ્લેટ ના દસ્તાવેજો નામે કરોડો રૂપિયા ઉઘરાણી રોકાણકારો હજુ પણ જોઈ રહ્યા છે મિલકત ની રાહ એલિસ બ્રિજ સ્થિત પ્રોજેક્ટમાં છેતરપિંડીનું ભાંડાપો કમલેશ ગોંડલિયા અને પરિવાર સામે ગુનાહિત આરોપો માસ્ટર માઇન્ડ બિલ્ડર સામે પીડિતોની ગુસ્સાવાળી રજૂઆત હાલ અમે આવ્યા છે અમદાવાદ શહેરના પોશ વિસ્તાર ગણાતા હતા એલિસબ્રિજ પોલીસ સ્ટેશન હદ વિસ્તારની અંદર એલિબ્રિજ પોલીસ સ્ટેશન હદ વિસ્તારની અંદર તક્ષશિલા એલિગન્સ ગ્રુપ દ્વારા છેતરપિંડી કરવામાં આવી છે તેઓના ઘણા સ્થાનિકોનો આક્ષેપ છે આવો જાણીએ ભોગ બનનાર પીડિત અહીંના રહેવાસીઓ દ્વારા કે શું સમગ્ર ઘટના છે સમગ્ર વિષય શું સમગ્ર વિષય છે આપ મારો નહીં તક્ષિલા એલિગ્નામાં જેટલા બી મેમ્બર્સ રહેશે બધા સાથે છેતરપિંડીનો જ ઇશ્યુ છે કમલેશ ગોંડલિયા અને પાર્થિલ ગોંડલિયાનો બધાને બાના કરે છે અને ગોળ ગોળ ફેરવે છે છેલ્લા ત્રણ ચાર વર્ષથી અને કોઈને પજેશન આપતા નથી અને બધા સાથે ચીટિંગ કરે છે તમે ક્યારે આ જગ્યાએ ફ્લેટ નું બુકિંગ કરાવ્યું હતું ક્યારે ઘર નોંધાવ્યું હતું ને 2020 માં 2020 માં તમે જ્યારે ત્યાં ઘર નોંધાવ્યું એ દરમિયાન તમે એમને રોકડ પેમેન્ટ ચૂકવ્યું હતું કે લોન કરાવવામાં આવી હતી બેંક લોન દે બેંક લોન કરવામાં આવી હતી તમારી સાથે શું બનાવ બન્યું છે સિમિલર સિચ્યુએશન છે 2022 માં ફ્લેટ નું બુકિંગ કરેલું હતું ત્યારે કીધેલું હતું 6 મહિનામાં પોઝેશન આપશે ડી બ્લોક માં એ આપવાનો નથી સિક્સટી પર્સન્ટ પેમેન્ટ થઈ ગયું છે થ્રુ બેંક લોન અને ફોર્ટી પર્સન્ટ પેમેન્ટ મેં એમને કીધેલું હતું કે એ જ્યારે પોઝેશન આપશે ત્યારે એમને હું પેમેન્ટ રિલીઝ કરીને એમને દસ્તાવેજ અને પોઝેશન લઈ લઈશ તો એમને આજ સુધી એની પછી એમનો કાંઈ જવાબ આવ્યો નથી બધાને ત્રણ મહિનાનું કે ચાર મહિનાનું પોઝેશન કરીને બધાને પાસેથી પૈસા લઈ લીધેલા છે અને એકદમ હલકી ક્વોલિટીનું બાંધકામ કરીને આપેલું છે કે જે પૈસા આપેલા છે એની સામે તો ત્રીસ ચાલીસ ટકા બાંધકામ એ લોકોએ કરીને આપેલું છે એટલે સમજો આપણને ફ્લેટ મળી જશે ને તો બી આપણને કંઈ નથી મળ્યું એ રીતનું બાંધકામ છે એટલે આની સામે તો લેપટેસ્ટ સુધી મારી તૈયારી છે કરાવવાની એટલે અને બધા મેમ્બર્સ મારી સાથે છે અને બધા મેમ્બર્સને પોતાના પૈસા જેણે ભરેલા છે બધાને પોતપોતાના ફ્લેટને પઝેશન મળી જાય સૌથી ફર્સ્ટ પ્રાયોરિટી તો એ જ છે પછી આ ફ્લેટના જે બાંધકામ અંગેનું જે છે એ અમે બધા આગળ રહીને પ્રોસેસ રેરામાં કરીશું મને કમલેશ ગોંડલિયા અને પાર્થિવ ગોંડાલિયાએ એવું કીધું હતું કે તમને ત્રણ મહિનામાં હું પજેશન આપી દઈશ એ વખતે ત્રેવીસ માર્ચ એમની ડ્યુ ડેટ હતી જે ફ્લેટની એ અને મને એવું કીધું હતું કે તમે મેક્સિમમ બને એટલા જલ્દી પૈસા તો મેં એમને કીધું કે મારી જરૂરિયાત તો હું તો બે દિવસમાં પૈસા આપી દઈશ પણ તમે મને ફ્લેટ કેટલો જલ્દી આપી શકો એમ કહો મને તો એમણે કીધું કે હું તમને ત્રણ મહિનામાં ફ્લેટ આપી દઈશ અને ત્રણ મહિનામાં મેં એમને દસ દિવસમાં બધું વાઇટથી પેમેન્ટ કરેલું છે બધું ચેકથી પેમેન્ટ કરેલું છે તે છતાં મને ત્રણ વર્ષથી ગોળ ગોળ ફેરવી રહ્યા છે અને નથી ફ્લેટ પોઝિશન આપતા નથી દસ્તાવેજ કરી આપતા અને અત્યાર તો એ વોન્ટેડ છે અને ફ્લેટનું જે બાંધકામ છે એકદમ થર્ડ ક્લાસ ક્વોલિટીના બધા પુરાવા મારી પાસે છે કેમ કે ફ્લેટ જ્યારે બનતો હતો ત્યારે હું એક એક દિવસ રોજ અગિયાર માળ ચડીને જતો હતો અને બધા પુરાવા મેં લીધેલા છે કે એના બાંધકામ બી કેટલું થર્ડ ક્લાસ ક્વોલિટીનું છે સબ સ્ટાન્ડર્ડ ક્વોલિટીનું બાંધકામ છે એનું અને બધા એ પૈસા આપેલા છે તે છતાં એમને ફ્લેટ નથી મળતા બે ફ્લેટ છે અમારા બે ફ્લેટ છે કેટલા સમય પહેલા કર્યો છે ઓગણીસમાં

બે હજાર એકવીસથી ધક્કા ખવડાવે છે આજે બે હજાર પચીસ થઈ ગયો મારું પેમેન્ટ એમની પાસે પૂરેપૂરું આપી દીધેલું છે પજેશનની એમાઉન્ટ એમણે કીધું હતું કે હું જ્યારે પજેશન આપીશ ત્યારે તમારે પજેશનની એમાઉન્ટ દસ્તાવેજનો ખર્ચ એકસ્ટ્રા ખર્ચ ત્યારે ભરવાનો રહેશે તમારે અત્યારે બધી પેમેન્ટ તમે આપી દો તો મેં એમને બે હજાર ઓગણીસ દરમિયાન ટોટલ પેમેન્ટ કરી દીધેલું છે છતાં હુધી મને મારો ફ્લેટ મળ્યો નથી ને ત્રણ વર્ષથી તો એ ફ્લેટ તૈયાર થયેલો પડ્યો છે હું મારા ફ્લેટને મારા ઘરમાં રહેવા માટે હું ત્રણ વર્ષથી મારા જ ફ્લેટને હું જોઈ રહ્યો છું પણ અંદર મારા ઘરની અંદર દસ્તાવેજ વગર પ્રવેશી શકતો નથી એટલે આવા જ ધીરે ધીરે અમે લોકોએ ચેક કર્યું તો ચાલીસથી પિસ્તાલીસ મેમ્બરો અમે લોકો ભેગા થયા છે અને ચાલીસથી પિસ્તાલીસ મેમ્બરના બધાના પજેશનના પ્રોબ્લેમ છે કે જે લોકોએ પૈસા આપ્યા છતાંય છે ને અમને ન્યાય મળતો નથી અમને અમારું ઘર મળતું નથી અને અમે બધા એવી રીતે ફસાયેલા છે કે નથી દસ્તાવેજ કરી આપતા નથી અમને કોઈ નિવેડો કરી આપતા કે નથી અમને ટેમ્પરરી ભાઈ તમે રેવા આવી જાઓ આ તેનો કોઈ રસ્તો કાઢી આપતા અમારે રેરામાં જવું કે અહીંયા પોલીસ સ્ટેશન આવ્યા છે તો પોલીસ સ્ટેશને કીધું કે તમારી બધાની સંયુક્ત અરજી આપી દો હવે પોલીસ સ્ટેશનની અંદર હું સંયુક્ત અરજી આપી દઉં બરાબર તો મારા એકલા પાછળની અરજી પાછળ આ બધાનો ન્યાય પાછળ પાછળ થાય એવું ક્યાંથી લખેલું અમે બધા અહીંયા પોલીસ સ્ટેશન આવ્યા છે કહીએ છીએ કે અલગ અલગ અમારી અરજીઓ લો અને અમે પીએસઆઈ સાહેબને કીધેલું છે કે અમારી બધાની ફરિયાદ લો અમે મારા પેપર્સ લઈને આવ્યા છે વેલિડ ડોક્યુમેન્ટ છે અમારી પાસે કે પૈસા ભરેલાની પહોંચ બાનાખત આ તે અમુક લોકોને બાનાખત કરી આપે છે અમુક લોકોને નથી કરી આપતા હવે બધા રડવા રાત દિવસ રાત બધાની ઊંઘ ઉડી ગઈ છે એવી સિચ્યુએશન અત્યારે અહીં ઊભી રહી ગઈ છે કે પોતાનું ઘર મળતું નથી રોકાણકારો એ દસ્તાવેજી પ્રક્રિયા માટે લાખો રૂપિયા ચૂકવ્યા છતાં તમને મિલકત હસ્તાંતર કરવામાં આવી નથી આ કૌભાંડનું મુખ્ય સૂત્રધાર કમરેશ ગોંડલિયા હોવાનું સામે આવ્યું છે તેમના પરિવારના સભ્યોને સંકળાયેલી કંપનીઓ પણ શંકાના દાયરામાં છે મારા ફ્લેટમાં ફ્રોડ થયું છે અને ચીટિંગ કર્યું છે બિલ્ડરે અને બધા પૈસા આપે આપી ગયા છે જીરો જીરો થઈ ગયું છે મા બે હજાર એકવીસ બાવીસમાં અને મને ફ્લેટનું દસ્તાવેજ નથી કરી આપતા સજેશન તો આપવાનું કીધેલું છ મહિનામાં અને પૈસા તો બધા આજે પચીસ માં બી અમને દસ્તાવેજ નથી કરી આપ્યું પજેશન પણ નથી આપ્યું એકવીસ બાવીસ ની અંદર અમે લોકોએ પૈસા આપેલા અને એમને કીધું કે છ મહિનાની અંદર અમે તમને પજેશન આપીશું પણ છ મહિના થયા આજે પાંચ વર્ષ થયા ચાર વર્ષ પણ હજી સુધી એ લોકોએ પજેશન આપ્યું નથી કે નથી અમને દસ્તાવેજ કરી આપ્યો કે નથી કોઈ જાતનું કશું એ નથી કર્યું અમે પોલીસ સ્ટેશન આ દે કે બધાની અલગ અલગ અરજી આપો એમ બધાની ભેગી અરજી આપો અમે એમ કહીએ છીએ કે બધાની અલગ અલગ અરજી લો કારણ કે દરેકે દરેકના પ્રોબ્લેમ અલગ છે કોઈના ફૂલ પેમેન્ટ આવેલું છે કોઈનું અડધું આવેલું છે કોઈનું એનાથી બીજા કોઈ પ્રોબ્લેમ છે કોઈના એટલે દરેકે દરેક વ્યક્તિને અલગ અલગ પ્રોબ્લેમ છે અને દરેકે દરેક વ્યક્તિનું અલગ છે તો પછી દરેકે અલગ અરજી આપવાની અમે કહીએ છીએ સાહેબ અમારે બી બ્લોકમાં સાતસો એક ને આઠસો એકના બે ફ્લેટ લીધેલા છે

પરંતુ હજુ સુધી રોકાણકારોને કોઈ મિલકત મળી નથી રોકાણકારો પોલીસ આર ઈ અને નાણાકીય સંસ્થાઓને વિનંતી કરી છે કે તમામ પ્રોજેક્ટ્સની તપાસ કરવામાં આવે અને મિલકતોનું હસ્તાંતરણ અટકાવવામાં આવે આ કેસ ગુજરાત રિયલ એસ્ટેટ ક્ષેત્રની પારદર્શિતા પર પ્રશ્નો ઉભા કરે છે જ્યાં સરકારે તાજેતરમાં પોપ ઓફ વિન્ડો સિસ્ટમ દ્વારા છેતરપિંડી અટકાવવાનો પ્રયાસ કર્યો છે પોલીસ સ્ટેશનથી અમારી એ જ માંગ છે કે કમલેશ ગોંડાલિયા અને પાર્થિલ ગોંડાલીયા વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી થાય આવા લોકોને છૂટા મુકાય નહીં કેમ કે આ લોકોએ એટલા લોકો એટલા લોકો સાથે ફ્રોડ કરેલું છે અને બધા લોકો એટલા હવે કંટાળી ગયા છે કે બધા એવું કહે છે કે અમે કરીશું શું અમુક લોકો તો સુસાઈડ સુધીનું વિચારી ચૂક્યા છે શું આમાં તમે અત્યારે હાલમાં પોલીસ સ્ટેશન ઉપર અરજી આપી છે પોલીસ સ્ટેશનમાં અમે અરજી આપવા ગયા તો પોલીસ એમ કહે છે કે તમે એક અરજીની નીચે બીજા બધા સાક્ષી થઈને અરજી આપો પણ અમારે એવું નથી કરવું અમારે એમની સામે એફઆઈઆર જ કરવી છે અમે ત્રણ પાંચ વર્ષ કે ત્રણ વર્ષ જેટલું સફર કર્યું છે એ અમે બહુ મોર દેન ઇનઅ સફર કર્યું છે એમ હવે અમારી પાસે પોલીસ સ્ટેશન આવા સિવાય કોઈ રસ્તો જ નહોતો અમારે અમારે બધાએ પર્ટિક્યુલર બધાની અલગ અલગ ફરિયાદ કરવી છે અને એમની સામે એફઆઈઆર કરવી છે અમારે બધાને અમારે બધાને અલગ અલગ એફઆઈઆર કરવી છે કમલેશ ગોંડલિયા અને પાર્થિવ ગોંડલિયા વિરુદ્ધ અને અમને અમારો પ્લેટનો અલગ અલગ રીતે ન્યાય મળે દરેકને કોઈકના કોઈક અલગ અલગ ઇસ્યુ હોય મારો ઇશ્યુ અલગ છે મારી ફરિયાદ સાહેબ અલગ રીતે નોંધે અને મને મારો ન્યાય અલગ રીતે મળે એવી રીતે બધાને પોતપોતાને કોઈને બેંકની લોન છે કોઈને રોકડાનો વ્યવહાર છે કોઈને આવી રીતના પૂરેપૂરા પૈસા આપેલા છે કોઈના પૈસા બાકી હોય પણ દરેકની ફરિયાદ અલગ હોય તો જેટલા વ્યક્તિને અલગ અલગ રીતે ન્યાય મળતો રહે એવી અમારી વિનંતી કરવા અમે એલિસ બ્રિજ પોલીસ સ્ટેશને આવ્યા છે સિંગલ અરજી લેવાની ના પાડે છે સાહેબ એમ કહે છે કે કોઈ પણ બે વ્યક્તિ આગળ થાવ અને એની નીચે બધાના નામ તમે લખાઈ દો હવે બધાના નામ અમારે લખાઈને એની અંદર અમારે કરવાનું શું પછી એ બે વ્યક્તિ આગળ આવીને શું અહીંયા પોલીસ સ્ટેશન ઉપર ધક્કા ખાઈને પછી બાકીના વ્યક્તિઓનો શું ન્યાય અમને વિશ્વાસ છે એટલે તો અમે પોલીસની સહાય લેવા માટે આપ્યા છે કે અમને ગુજરાત પોલીસ ઉપર પૂરેપૂરો વિશ્વાસ છે કે અમને એ ન્યાય આવશે અને અમારી પાસે હવે બીજો કોઈ વિકલ્પ પ્રયોજ નથી ન્યાય લેવા છે વગર રોકાણકારોને તો ગુજરાત પોલીસ પર પૂરતો વિશ્વાસ હોવાનું દેખાઈ રહ્યું છે परंतु शू पुलिस पीड़ितों का विश्वास जाड़वीराक्ष के कैमते पण एक मूठो प्रश्न गुजरात में रियल एस्टेट की पारदर्शिता पर उठ्या प्रश्नों, पॉपअप विंडो सिस्टम छता क्षेत्रपिंडी अटकी नहीं लुकआउट सर्कुलर छता अन्य फरयादो अटकाव मावी रोकानकारों नो विश्वास पुलिस जाड़वीराक्ष के कैम રાકેશ લાહોટીની ફરિયાદથી કૌભાંડ નિમળ્યો વે તક્ષશિલા કન્સ્ટ્રક્શન ગ્રુપ સામે કાયદાની તલવાર તડાઈ તક્ષશિલા એલિગ્ન નામની કમલેશ ગોંડલિયા અને પાર્થિલ ગોંડલિયાએ જે સ્કીમ મૂકેલી છે એમાં અસંખ્ય માણસો છેતરાયા છે ગુનાનો ભોગ બનેલા છે અને બિલ્ડરે દરેકે દરેક ગ્રાહકો સાથે સ્વતંત્ર વ્યવહારો કરેલા છે દરેકના વ્યવહારો અલગ અલગ છે દરેકની સાથે છેતરપિંડીનો બનાવ જે બનેલો છે સ્વતંત્ર બનાવ છે અને તમામે તમામ વ્યક્તિઓ જે ગુનાનો ભોગ બનેલા છે એ પોતપોતાની સ્વતંત્ર એફઆઈઆર દાખલ કરાવી શકે એવા પ્રાવધાન કાયદાની અંદર આપેલા છે જી અત્યારે મને પણ અહીંયા આયાને જાણવા મળ્યું છે આશ્ચર્યકારક રીતે કે પોલીસનું કહેવું એવું છે કે ફરિયાદી એક વ્યક્તિ થશે અને બાકીના બી બીજા વ્યક્તિઓ જે છેતરપિંડીનો ભોગ બનેલા છે એ લોકોને એક ફરિયાદની અંદર સાક્ષી તરીકે લઈ લઈશું સાક્ષી જે સાક્ષીનો મતલબ જ વિટનેસનો મતલબ જે છે એ જ પોલીસ એની વ્યાખ્યા જ ભૂલી ગઈ છે કોઈ એક બનાવની અંદર જેટલા સાક્ષીઓ એ બનાવ જોયેલો હોય એ સાક્ષીઓને એક એસ વિટનેસ તરીકે લઈ શકાય પણ કોઈક બીજો બનાવ બન્યો હોય તો એની અંદર બીજા સાક્ષીઓ જે છે એ અલગ હોય આ એક વ્યક્તિ જ્યારે ફ્લેટ બુક કરાવવા આવી હતી ત્યારે બીજો વ્યક્તિ બેઠો નહોતો ત્રીજો વ્યક્તિ બેઠો નહોતો આ તમામે તમામ ફ્લેટ બુક કરાવવાવાળા વ્યક્તિઓ જે છે એક સાથે મળીને ફ્લેટ બુક કરાવવા આવ્યા નથી તમામે તમામે વ્યક્તિઓએ ફ્લેટ સ્વતંત્ર રીતે બુક કરાયા છે એકબીજાને ઓળખાણ વગર બુક બુક કરાયેલા છે જુદા જુદા પ્લેટફોર્મ ઉપરથી સોદાઓ થયેલા છે તો એક વ્યક્તિની ફરિયાદ અને બાકીના તમામ મેમ્બરો જે છે એને સાક્ષી તરીકે લેવાની બાબત જે છે એ ગુનાની ગંભીરતા ઘટાડવાની વાત છે અને પરોક્ષ રીતે આરોપીને મદદ કરવાની વાત છે આ ગુનાની ગંભીરતા જે અત્યારે અત્યંત ગ્રેવિટી ઓફ ઓફેન્સ જે કહેવામાં આવે છે લોની લેંગ્વેજની અંદર તો એ ગ્રેવિટી ઓફ ઓફેન્સ જે છે એ ઘટાડવા અંગેની વાત છે અને ક્રાઇમ રેટ જે છે ગુનો દાખલ થાય છે જે અને સમાજમાં જે આર્થિક અપરાધો વધી રહેલા છે એના નંબર ઓફ ઓફેન્સીસ જે છે એ ઓછા બતાવવા માટેની દિશામાં કામ થઈ રહ્યું એવું લાગી રહ્યું છે મન તો હા એમણે મને કીધું કે ઇન્ડિવિજ ફરિયાદ નહીં લઈએ કેમ કે સામે ગુનેગાર એક છે અને સ્કીમ એક છે એટલા માટે કે ફરિયાદ લઈ શકીએ અમે આ રીતનું કોઈ આ બાબતમાં આ બાબતમાં ગેરસમજ ઊભી કરવામાં આવેલી છે અને તમામ મેમ્બરો પોતપોતાની કાનૂની લડત આગળ વધારશે એટલે તમામે તમામ મેમ્બરોની કાયદેસરની જે પણ કાર્યવાહી થતી હશે પોલીસે ફરજિયાત કરવી જ પડશે અને કોઈપણ વ્યક્તિ ફરિયાદ દાખલ કરવા આવશે તો એની પ્રાથમિક તપાસ પોલીસે ફરજિયાત સાત દિવસમાં પૂરી કરવાની રહેશે અને એ પછીના સાત દિવસની અંદર પોલીસે ગુનો દાખલ કરવાનો નિર્ણય ફરજિયાત લેવો પડશે એવા સુપ્રીમ કોર્ટના કોન્સ્ટિટ્યુશનલ બેન્ચના ચુકાદાઓ છે ફરિયાદ અરજીઓ લઈ અને મહિનાઓને મહિનાઓ સુધી અને અઠવાડિયાઓ સુધી એને વિલંબિત કરવાની કાર્યવાહી પણ પોલીસ દ્વારા કરવામાં આવશે એવા સંજોગોમાં મેમ્બરો દ્વારા કડક લડત આપવામાં આવશે તો પોલીસને જવાબ કાયદેસર આપવો ભારે પડી જશે

કરોડોના કૌભાંડમાં પરિવારની બે સભ્ય દીપ્તિ અને અવની ગોંડલિયા વિરુદ્ધ અમદાવાદના વ્યવસાયી રાકેશ લાહોટીએ સત્તર ઓક્ટોબરે કરોડો રૂપિયાની છેતરપિંડી ની ફરિયાદ ક્રાઇમ બ્રાન્ચમાં નોંધાવી હતી જે અંતર્ગત અમદાવાદ ક્રાઈમ બ્રાન્ચે છેતરપિંડી અને ધોખાધડીના કેસમાં બુક કરાયેલા તક્ષશિલા કન્સ્ટ્રક્શન ગ્રુપના માલિક કમલેશ ગોંડલિયા અને અન્ય આરોપીઓ વિરુદ્ધ લુકઆઉટ સર્ક્યુલર જાહેર કર્યું છે પરંતુ પોલીસ અન્ય રોકાણકારોની અલગ અલગ ફરિયાદ દાખલ કરી રોકાણકારોને ન્યાય અપાવશે કે કેમ તે તો આવનાર સમય જ બતાવશે કેમેરામેન યોગેશ પ્રજાપતિ સાથે મિતાન્શુ દરજીયા